નેશનલ હેલ્થ સર્વિસના નવા ડેટા દર્શાવે છે કે 30 વર્ષથી વધુ ઉંમરની સ્ત્રીઓમાં સર્જિકલ ડિલિવરી એટલે કે C-Section વધુ સામાન્ય બન્યું છે. ઇંગ્લેન્ડમાં સામાન્ય ડિલિવરી કરતાં C-Section દ્વારા વધુ બાળકોને જન્મ અપાયો અને આવું પહેલીવાર બન્યું છે. આ વધતો જતો ટ્રેન્ડ એક મહત્વપૂર્ણ પ્રશ્ન ઊભો કરે છે કે શું આટલી બધી સિઝેરિયન ડિલિવરી ખરેખર જરૂરી છે કે પછી તે ફક્ત સુવિધા અને ડરને કારણે વધી રહી છે? નમસ્કાર, આજના જાણવા જેવું સાથે હું છું જિજ્ઞાસા. વર્ષ 2025માં ઇંગ્લેન્ડમાં 45% ડિલિવરી C-Section દ્વારા, 44% સામાન્ય ડિલિવરી દ્વારા અને 11% ડિલિવરી ફોર્સેપ્સ અથવા વેક્યુમ જેવા ઉપકરણો દ્વારા કરાઈ. આનો અર્થ એ છે કે આ પહેલીવાર છે કે C-Section delivery સામાન્ય ડિલિવરી કરતાં આગળ નીકળી ગઈ છે. ડેટા એ પણ દર્શાવે છે કે દર 10માંથી 4થી વધુ C-Section અગાઉથી આયોજન કરવામાં આવ્યા હતા. તબીબી ભાષામાં આને વૈકલ્પિક C-Section કહેવામાં આવે છે. આનો અર્થ એ છે કે આ ડિલિવરી કોઈ મુશ્કેલીને કારણે નહીં, પરંતુ પૂર્વ આયોજિત સર્જરી તરીકે પસંદ કરાઈ. ભારતમાં પણ C-Section દ્વારા ડિલિવરીની સંખ્યા વધી રહી છે. રાષ્ટ્રીય પરિવાર આરોગ્ય સર્વે મુજબ દેશમાં આશરે 21.5% ડિલિવરી C-Section દ્વારા થાય છે. આનો અર્થ એ થયો કે પાંચમાંથી એક બાળક સિઝેરિયન દ્વારા જન્મે છે. ભારતમાં દરેક રાજ્યમાં C-Section દર અલગ અલગ હોય છે. તેલંગાણા જેવા રાજ્યોમાં 60%થી વધુ ડિલિવરી C-Section દ્વારા થાય છે, જ્યારે કેટલાક પૂર્વોત્તર રાજ્યોમાં આ આંકડો ફક્ત 5થી 6%ની આસપાસ છે. વધુમાં ખાનગી હોસ્પિટલોમાં સી સેક્શનનો દર સરકારી હોસ્પિટલ કરતાં નોંધપાત્ર રીતે વધારે હોવાનું જાણવા મળ્યું છે. નિષ્ણાંતો માને છે કે સી સેક્શનની વધતી સંખ્યા પાછળ ઘણા કારણો છે. આમાં માતાની ઉંમર, જોખમ ધરાવતી ગર્ભાવસ્થા, પહેલાથી અસ્તિત્વમાં રહેલી તબીબી પરિસ્થિતિઓ અને કેટલાક કિસ્સાઓમાં સુવિધા અથવા સમયના આધારે C-Section પસંદ કરવું સામેલ હોય છે. આ વધતા વલણમાં હોસ્પિટલની નીતિઓને પણ એક મહત્વપૂર્ણ પરિબળ માનવામાં આવે છે. ડોક્ટરો માને છે કે જ્યારે જરૂરી હોય ત્યારે C-Section જીવન બચાવનાર છે. જો કે તબીબી જરૂરિયાત વિના તેનો વધતો વ્યાપ ચિંતાનું કારણ છે. સી સેક્શનના વધતા વ્યાપ પાછળના મુખ્ય કારણો અને તેની અસરોની વાત કરીએ તો આધુનિક તબીબી વિજ્ઞાનને કારણે હવે C-Section ખૂબ જ સુરક્ષિત બની ગયું છે. એનેસ્થેશિયા, અદ્યતન ટાંકા લેવાની પદ્ધતિ અને એન્ટીબાયોટિક્સને કારણે ઓપરેશન પછીના જોખમો પણ ઘણા ઓછા થઈ ગયા છે, જેના કારણે તેની પસંદગી થાય છે. આજના જાણવા જેવુંમાં અત્યારે બસ આટલું જ. નવા એક વિષય સાથે ફરીથી મળીશું. હાલ મને આપશો રજા. નમસ્કાર.